છેલ્લા અમે 20 વર્ષથી છેલ્લા 19 વર્ષથી આપણે ગણપતિ દાદાનું આયોજન કરતા આવ્યા છીએ અને આ 20મા વર્ષમાં આપણે મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ. સૌપ્રથમ તો અમે મોરબીની સર્વધર્મપ્રેમી જનતાને અમે ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ કે આપ આવો અને અમારા દાદાના ગણપતિ દાદાના દર્શનનો લાહવો લો. સૌપ્રથમ તો આપણે આ અહીંયા આપણા ગણેશ ઉત્સવના પંડાલ પાસે આવવાનું એડ્રેસ છે રવાપર ગુંદરા રોડ, કૃષ્ણા સ્કૂલથી આગળ નવજીવન સ્કૂલ પહેલાં રામેશ્વર ફાર્મ. અને અહીંયા આપણે એક આ વખતનું મોટું છે એ છે આપણી પાર્કિંગ સુવિધા, કે આપ સર્વે ભક્તો અહીંયા આવો અને આપણે આરામથી પાર્કિંગ થઈ શકે તેવી સુવિધાઓ પણ રાખેલી છે, જેથી કોઈ પણ દર્શનાર્થી ભક્તોને કોઈ પણ પ્રકારની અગવડતા ના થાય. જનરલી અહીંયા અમે છેલ્લા લાસ્ટ 3 મહિનાથી અમારા સર્વે 50થી 60 જેટલા સ્વયંસેવકો પોતાના દિવસ રાત મહેનત કરી રહ્યા છે અને પોતપોતાના હિસાબથી ટાઈમ આપી રહ્યા છે. આપણે 27 તારીખના દિવસે ગણપતિ દાદાનું સ્થાપન કરવાના છીએ અને ડેઇલી આપણે સાંજે 7 વાગે આરતી થશે અને સાંજે 9 વાગે આરતી થશે. અને તારીખ 6ના રોજ આપણે મહાવિસર્જનનું આયોજન કરેલ છે અને બપોર 12 વાગે તેમની મહાઆરતીનું પણ આયોજન કરેલ છે. તો સર્વે લોકોને મહાઆરતીમાં પણ જોડાવા વિનંતી. દર વર્ષે જેમ આપણને બધાને ખબર છે એમ કે આપણે કંઈક ને કંઈક આપણે મોરબીની જનતાને મેસેજ આપતા હોઈએ છીએ. લાસ્ટ યર પણ આપણે ચારધામ અને જ્યોતિર્લિંગથી આપણે મોરબીની જનતાને એક મેસેજ આપ્યો હતો અને આ વર્ષે પણ આપણે કંઈક નવું થીમમાં લાવી રહ્યા છે. તેના માટે ચોક્કસ તમારે અમારા ગણપતિ પંડાલની વિઝિટ કરવી પડશે અને થીમને આપણે આ નિહાળવાની છે. અને એ સિવાય સરકારશ્રીના આદેશ મુજબ પણ આપણે જે અત્યારે ઓપરેશન સિંદૂર, સર્જિકલ સ્ટ્રાઇક એ બધાનું પણ ખાસ વિશેષ આયોજન કરેલ છે. તો આપ સૌ આવો અને દર્શનનો લાહવો લો. આપણે અહીંયા અતિથિ વિશેષમાં આપણા માનનીય ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ તથા આપણા સામાજિક આગેવાનો અને તેમ એ સિવાય અતિથિ વિશેષ બધા હાજરી આપવાના છે.